પીએમ મોદીની ગુજરાત મુલાકાત પહેલા ગુજરાત પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે પાટીલની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક મળી, જેમાં કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપના અધ્યક્ષ પાટીલે અનેકવિધ મુદ્દે ચર્ચા કરીને ભાજપ કાર્યકરો તથા નેતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. જો કે વડાપ્રધાનની ગુજરાત મુલાકાત પહેલા મળેલી બેઠકમાં શું વાતો થઈ, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ. કમલમ ખાતે મળેલી બેઠકમાં પાટીલના નિવેદનથી ગુજરાત ભાજપમાં નજીકના સમયમાં મોટા ફેરફારો થવાની અટકળોએ જોર પકડ્યું છે. ગાંધીનગર સ્થિત કમલમ ખાતે આજે ગુજરાત ભાજપ પ્રદેશ કમિટીની એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે ટૂંક સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ અને સાથે જ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે તેવો ઇશારો કર્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સી.આર. પાટીલે બેઠકમાં કહ્યું હતું કે મંત્રીમંડળમાં સ્થાન મેળવનાર નસીબદાર હશે. તેમણે એવી પણ ટકોર કરી કે આપણે ટૂંક સમયમાં બે વખત મળીશું. નજીકના સમયમાં ગુજરાત ભાજપમાં નવા પ્રદેશ અધ્યક્ષ આવશે તેવો સંકેત આપ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. તેમણે મંત્રીઓ અને કાર્યકર્તાઓને ભગવાન ગણેશના દર્શન કરવા ટકોર કરી હોવાનું પણ ભાજપના સૂત્રોએ જણાવ્યું છે. આગામી સપ્ટેમ્બર મહિનામાં પીએમ મોદીનો જન્મદિવસ હોય, જે અન્વયે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયું ઉજવવામાં આવશે. 25 સપ્ટેમ્બરે પંડિત દીનદયાળની જન્મજયંતિ છે. ભાજપના બંને નેતાઓના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના કાર્યો અને આયોજન અંગે પણ આ બેઠકમાં ચર્ચા થઈ હતી. આ વખતે પણ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કેમ્પ સહિત વિવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ યોજાશે તેવું ભારતીય જનતા પાર્ટીના સૂત્રો જણાવી રહ્યા છે. ધારાસભ્યો અને સાંસદો જરૂરિયાતમંદ લોકો તથા દિવ્યાંગોને મદદ કરે તેવી પણ પાટીલે અપીલ કરી છે. કમલમ ખાતે મળેલી બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી રત્નાકર સહિત કમલમ ખાતે મળેલી બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી રત્નાકર સહિત ભાજપના ધારાસભ્યો અને સાંસદો હાજર રહ્યા હતા. પાટીલે આ બેઠકમાં જણાવ્યું કે આપણે જલ્દીથી બે વખત મળવાના છે. ટૂંક સમયમાં આપણને નવા પ્રદેશ અધ્યક્ષ મળશે. આ સાથે જ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે. જેને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન મળે તેમને શુભેચ્છા. પાટીલના આ નિવેદન પછી ગુજરાત ભાજપમાં ટૂંક સમયમાં ફેરફારો થશે અને એ પણ મોટા પાયે તેવી અટકળોએ જોર પકડ્યું છે.
કમલમ ખાતે મળેલી બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ અને મંત્રીમંડળ અંગે ચર્ચા કરવાની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સેવા પખવાડિયાના કાર્યો અને આયોજન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં લગભગ 50 જેટલા ધારાસભ્યો ગેરહાજર હતા તેવું જાણવા મળે છે. તે છતાં મોટાભાગના ધારાસભ્યો, પ્રદેશના હોદ્દેદારો અને કેટલાક સાંસદો સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવી જ રાજકીય ગપસપ માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.